वो कृष्णा है, वो कृष्णा है, मेला मदनेनो वाला, जिसकी दीवानी ब्रज की है बाला। દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર.
મમ્મીનો જીવ, મમ્મીનો જીવ એટલે અમારી સંતરી. ભગવાને ખાલી છ મહિના માટે જ અમને આપી હતી અને લઈ લીધી. આજે વહી ગઈ એને પણ દોઢ મહિનો થઈ ગયો. ખબર નહીં ભગવાને એને એટલી માયા લગાડી હતી ને કે કોઈ દિવસ વિચાર્યો પણ નહોતો કે એ એક દિવસ અમારી વચ્ચે નહીં હોય. આજે જ્યારે પણ એના વિડીયો જોઈએ છે ને બહુ યાદ આવે છે. અમારા ઘર ઘણા છોકરા હતા, ઘણા ઘણા મીંદડા હતા, પણ સંતરી જેવું છે ને કોઈની સાથે પણ અમારે છે ને એટલું નહોતું આમ લગાવ. સંતરીનો લગાવ એટલે અમારું જીવ હતો સંતરો. અમે કેટલા એના નામ પાડ્યા હતા, અલગ અલગ નામથી એને બોલાવતા. ખબર નહીં કોની નજર લાગી ગઈ, ભગવાને આટલો સરસ હસતો ચહેરો લઈ લીધો અમારા આગળથી. અમારા માટે અમારું બધું અમારી સંતરી હતી. એના વિડીયો જોવો ને એટલે એ નટખટ, મસ્તીખોર, ગુસ્સેલ જે કયો એ એ જોઈને એને બહુ યાદ આવે, એટલું રડવું આવે છે ને. મિસ you બેટા.